બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે નારી તું નારાયણી હોય, નારી તારા ધર્મ નિભાવજે. નારી તું નારાયણી હોય, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ગણપતિને નમીએ, ગણપતિને નમીએ, રીધિ સિદ્ધિને નમીએ, ગણપતિને નમીએ, રીધિ સિદ્ધિને નમીએ. વાલો વિઘ્ન હરી જાય, નારી તારા ધર્મ નિભાવજે. વાલો વિઘ્ન હરી જાય, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને કુળદેવીને નમીએ, સવારે ઉઠીને કુળદેવીને નમીએ, કુળદેવીને નમીએ, દીવડા પ્રગટાવીએ. અંતરમાં અંજવાળા થાય, નારી તારા ધર્મ નિભાવજે. અંતરમાં અંજવાળા થાય, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ધરતી માને નમીએ, સવારે ઉઠીને ધરતી માને નમીએ, ધરતી માને નમીએ, રસોડે જઈ રમીએ, ધરતી માને નમીએ, રસોડે જઈ રમીએ. રસોઈ પવિત્ર બની જાય, નારી તારા ધર્મ નિભાવજે. અન્નપૂર્ણાના આશીષ મળી જાય, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ગાય માતાને નમીએ, સવારે ઉઠીને ગાય માતાને નમીએ, ગાય માતાને નમીએ, ગોળ રોટલી ખવડાવીએ. અન્ન પવિત્ર બની જાય, નારી તારા ધર્મ નિભાવજે. 33 કરોડ દેવ જમી જાય, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને તુલસી માને નમીએ, સવારે ઉઠીને તુલસી માને નમીએ, છોડ મારણ છોડ રમી જાય, નારી તારા ધર્મ નિભાવજે. આંગણામાં પ્રભુ રમી જાય, નારી તારા ધર્મ નિભાવજે. સતી સાવિત્રી હતા સત્ય રે વાદી, સતી સાવિત્રીએ ધર્મ નિભાવ્યો, ધર્મ નિભાવી યમ સાથે લડિયા, ધર્મ નિભાવી યમ સાથે લડિયા. સત્યવાનનો જીવ પાછો લાવે, નારી તારા ધર્મ નિભાવજે. યમ સાથે લડિયા સત્યવાનનો જીવ પાછો લાવે, નારી તારા ધર્મ નિભાવજે. સતી તોરલે ધર્મ નિભાવ્યો, સંત જમાડી ત્રણ નર તારિયા, જેસલને પલમાં કીધા પીર, નારી તારા ધર્મ નિભાવજે. નારી તું નારાયણી હોય, નારી તારા ધર્મ નિભાવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.